નમસ્તે. આજે આપણે ટ્રિગર ફિંગર, ટ્રિગર થંબ એટલે શું, એમાં આંગળીમાં કઈ રીતના ફેરફાર જોવા મળે છે, કે આપણે સાંભળ્યું હોય છે કે મારી આંગળી અટકે છે, લોક થઈ જાય છે, જે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ. એક આકૃતિ આંગળી ઉપર આંગળી રાખેલી છે કે ત્યાંથી આંગળી વળીને પછી સીધી થવા માટે એ જ પોઈન્ટમાં આપણને એમ લાગે છે લોક થઈ જાય છે અથવા સીધી થાય પણ અટકે છે એવું આપણને અહેસાસ થાય છે. એ જ રીતે અંગૂઠામાં જોઈ શકીએ. અંગૂઠામાં એ જ અંગૂઠાનું જે મૂળમાંથી એમપી જોઈન્ટમાંથી શરૂઆત થાય છે, એમાં એમ જ કે અંગૂઠો આપણે વાળી શકીએ પણ સીધા થવામાં લોક થઈ જાય છે, અટકે છે. એને મેડિકલમાં ટ્રિગર અંગૂઠો હોય તો ટ્રિગર થંબ કહેવામાં આવે છે. આંગળીના એમપી જોઈન્ટમાંથી આંગળી અટકતી હોય તો ટ્રિગર ફિંગર કહેવામાં આવે છે. આપણા હાથની દરેક આંગળીઓ, એટલે જે ડિજિટ કહેવાય છે, એ ફ્રીલી મૂવ થાય છે કે આપણે આંગળીઓ વાળીએ છીએ, અંગૂઠો વાળીએ છીએ, એને મેડિકલમાં ફ્લેક્શન કહેવામાં આવે છે. આંગળીઓ સીધી કરીએ છીએ, અંગૂઠો સીધો કરીએ છીએ, એને એક્સટેન્શન કહેવામાં આવે છે. એટલે વારંવાર આપણે સવારથી સાંજ સુધી જે આપણી આંગળીઓની અંગૂઠાની મુવમેન્ટ આપણે રોજિંદી ક્રિયાઓમાં ચાલુ જ રહે છે કે ફ્લેક્સ થાય છે, એક્સટેન્ડ થાય છે, વળે છે, સીધી થાય છે. એટલે એનું બધું જ બર્ડન ક્યાં આવે છે કે આંગળીઓની જે એમપી જોઈન્ટથી આઈપી જોઈન્ટની જે રચના છે ત્યાં પુલી આવેલી હોય છે. એ 5 pulley, A1, A2, A3, A4, A5 annular pulley કહેવામાં આવે છે. એની આપણે આકૃતિ જોવાની છે. એ પુલીની ગોઠવણી કેમ હોય છે આંગળીઓમાં, અને ત્રણ ક્રુશીફોર્મ પુલી આવેલી હોય છે કે C1, C2 અને C3 એ આંગળીમાં કઈ રીતે ગોઠવાયેલી હોય છે, એનું કામ શું છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે કલરથી જે ગોળ ગોળ ગૂંથેલા જેવું લાગે છે એ પુલી દર્શાવેલી છે. આંગળીના પુલીનો આકાર કઈ રીતનો હોય છે કે આપણી આંગળી સીધી હોય છે, પુલી એને વર્ટિકલી કે 90 ડિગ્રીએ ગૂંથેલી હોય છે. ગૂંથેલી એટલે પુલી, એનો રોલ શું છે, એની નીચે જે ટેન્ડન ઢંકાઈ જાય છે, જે સફેદ કલરના લાલ લાંબા દેખાય છે ટેન્ડન છે. ટેન્ડન એટલે સ્નાયુનો છેડો, એને ટેન્ડન કહીએ છીએ. એ સ્નાયુ જ છે આપણા, પણ એને સપોર્ટ પૂરો પાડે છે. એ સ્નાયુને હાડકા સાથે સપોર્ટ અને સ્ટેબિલિટી પૂરી પાડે છે. કે જે ટેન્ડન છે, નાના છેડા છે એ વીક પડે છે, સ્નાયુઓ છે એ બલ્કી હોય છે પણ ટેન્ડન પાતળા હોય છે, એટલે પુલી એને પકડી રાખે છે. જ્યારે આપણે આંગળીઓ વાળીએ છીએ, સીધી કરીએ છીએ, તો પુલીની મદદથી જે ટેન્ડનની જે પોઝિશન છે એ જળવાય છે, ટેન્ડન આડાઅવળા થતા નથી. એને જે હાડકા સાથેનું જે જંકશન છે એની સ્થિતિમાં એની જે પોઝિશન વળે છે અને સીધી થાય છે, એમાં પોઝિશનમાં ફેરફાર ન થાય, સ્થિતિમાં ફેરફાર ન થાય, એનું કામ આ પુલી કરે છે. એ આપણે જોયું કે A1, A2, A3, A4, A5, એ નંબરની પાંચ પુલી આમાં દોરેલી છે આકૃતિમાં. C1, C2, C3 એ ત્રણ પુલી દોરેલી છે. આમાં કાંઈ પણ ફેરફાર થવાથી, જે પુલીના ફંક્શનમાં ફેરફાર થવાથી આ ટ્રિગરિંગ જે થંબ અને ફિંગર છે એના લક્ષણો બહાર આવે છે. આમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ટ્રિગર ફિંગર થવાનું છે એના કઈ રીતને એના લક્ષણો બહાર આવે છે, એના કારણો શું હોઈ શકે. જે આપણે પુલીની જે આકૃતિમાં જોઈએ પુલીની રચના, એ પુલીની રચનામાં જે પુલીનો જે ઘેરાવો છે એ સાંકડો થાય છે, એમાં ઇન્ફ્લામેશન થાય છે. ઇન્ફ્લામેશન એટલે જે નોર્મલ કરતાં એબનોર્મલ જે માળખું છે એ થવા માંડે છે, એટલે એની જે કાર્યક્ષમતા હોય એ નબળી પડે છે. એ જે ટેન્ડનને સપોર્ટ આપે છે, સ્ટેબિલિટી પ્રોપર રાખે છે, એની સ્થિતિ મેન્ટેન રાખે છે, એમાં એ ડિસ્ટર્બ થાય છે, એમાં ખલેલ પહોંચે છે. અને જે આંગળીમાં મોસ્ટ કોમન છે ત્રીજા અને ચોથા નંબરની આંગળી, એટલે જે આપણે રિંગ ફિંગર કહીએ છીએ, જે વીંટી પહેરીએ છીએ, અને મિડલ ફિંગર એટલે વચલી આંગળીમાં આ ટ્રિગર ફિંગર મોસ્ટ કોમન હોય છે, વધારે જોવા મળતું હોય છે. અને એ જ રીતે અંગૂઠામાં પણ જોવા મળે છે, એને ટ્રિગર થંબ કહેવામાં આવે છે. અને A1 pulley છે જે આપણે આગળની આકૃતિમાં જોઈએ એ વધારે અફેક્ટેડ થાય છે, અસરકારક થાય છે. મોસ્ટ કોમનલી અમુક સ્ટડીમાં એવું પણ જોવા મળ્યું છે કે A2 અને A3 નામની પુલી પણ ઇન્વોલ્વ હોય છે, પણ A1 pulley છે એ વધારે મોસ્ટ કોમન 80-90% કેસમાં વધારે અસરકારક ઇન્વોલ્વ હોય છે. આ આકૃતિમાં આપણે A1 જોઈએ છે, A1 લખેલું છે, એ જે એમપી જોઈન્ટ છે, મેટા કાર્પોફેલેન્જિયલ જોઈન્ટ છે, જે આપણે આંગળી વાળીએ છીએ ત્યાં જે A1 pulley આવેલી છે. A1 pulley સાંકડી થવાથી ટેન્ડનને જે સ્લાઇડિંગ મોશન થવું જોઈએ, મસલ્સના છેડાને જે સ્લાઇડિંગ મોશન થવું જોઈએ એ અટકે છે. એમાં ધીરે ધીરે અમુક ફેરફારો ચાલુ થાય છે અને દુખાવો ચાલુ થઈ શકે છે.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે મસલ્સ ધીમે ધીમે કાંડામાં આંગળીઓ તરફ જાય છે ત્યારે ટેન્ડનનું સ્વરૂપ ધારણ કરે છે, ટેન્ડન પાતળા પડે છે અને ટેન્ડનને જે કવર કરે છે એને ટેન્ડન શીથ કહે છે અને જે આગળના ભાગમાં હોય છે એટલે ફ્લેક્સર ટેન્ડન કહેવાય છે, પાછળના ભાગમાં એને એક્સટેન્સર ટેન્ડન કહેવાય છે. એટલે આ જે ટ્રિગરિંગ છે આગળના ભાગમાં જોવા મળે છે એટલે ફ્લેક્સર ટેન્ડનમાં જોવા મળે છે અને ટેન્ડનને જે કવર કરે છે તે ફ્લેક્સર ટેન્ડન શીથ અને ફ્લેક્સર ટેન્ડન વચ્ચે જે સાઇઝમાં ફેરફાર થાય છે, એની ગ્લાઇડિંગ મોશનમાં મિકેનિઝમમાં ફેરફાર થાય છે કે શીથ છે ટેન્ડનની મુવમેન્ટ થાય છે. આપણે આંગળીઓ વાળીએ છીએ, સીધી કરીએ છીએ, એટલે જે ગ્લાઇડિંગ થાય છે, સ્નાયુઓ છે, સ્નાયુના છેડા ટેન્ડન છે એ જે શીથ ઉપર ઇઝીલી સ્મૂથ થાય છે. એમાં પુલીનો એટલો રોલ રહ્યો છે કે અટકતા નથી ટેન્ડન, કે ટેન્ડન શીથ ઉપર એકદમ ઇઝીલી ગ્લાઇડ થાય છે, સ્લાઇડ થાય છે. એટલે આપણે સહેલાઈથી આંગળીઓ વાળી શકીએ છીએ અને સહેલાઈથી સીધી કરી શકીએ છીએ. પણ આ ક્રિયામાં થોડોક એબનોર્મલ ફેરફાર થવાથી ગ્લાઇડિંગની મિકેનિઝમ હોય એ ડિસ્ટર્બ થાય છે. એના કારણે જે ટેન્ડન શીથ છે અને ટેન્ડન છે એ બંને વચ્ચે ઘર્ષણ લાગે છે. ઘર્ષણ લાગવાના કારણે ધીમે ધીમે આમાં આકૃતિમાં જે દર્શાવેલું છે બ્લુ કલરથી એ સ્વરૂપ ધારણ કરે છે નોડ્યુલનું, જે એક ટાઈપનું જે સોફ્ટ ટિશ્યુ છે એ આપણે કહીએ છીએ કેમ આ આંગળી ગંઠાઈ ગઈ છે, કેમ આમ ગાંઠ છે એવું લાગે છે, એ નોડ્યુલનું સ્વરૂપ ધારણ કરે છે. એમાં જે ટેન્ડન અને શીથનું ઇન્વોલ્વમેન્ટ હોય છે કે જે શીથ છે એ ટેન્ડનની મિકેનિઝમમાં કામ કરે છે, એને સ્મૂથલી થવા દે છે. પણ જે સ્મૂથલી ગ્લાઇડિંગ થવું છે, સરળતાથી જે સરકવા જોઈએ એની જગ્યાએ અંદર ઇન્ફ્લામેશન થાય છે, એની સાઇઝમાં ફેરફાર થાય છે. એટલે જે ટેન્ડન અને શીથ વચ્ચે પ્રોગ્રેશનમાં જે નોડ્યુલ ફોર્મ થાય છે, જે ગંઠાઈ જાય છે, એના કારણે આપણે આંગળીઓ વાળી શકીએ છીએ, એમાં પણ આપણને દુખાવો થઈ શકે છે. સીધી કરવામાં આપણને એવું લાગે છે કેમ લોક થાય છે, કેમ અટકે છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે રેડ કલરથી જે લાલ કલરથી જે એમપી જોઈન્ટ પાસે જે A1 pulley પાસે નોડ્યુલ ફોર્મ થાય છે, જે ટ્રિગર ફિંગરમાં નોડ્યુલ ફોર્મ થાય છે તો ટ્રિગર ફિંગર કહેવામાં આવે છે. થંબમાં અંગૂઠામાં એમપી જોઈન્ટમાં થાય છે તો ટ્રિગર થંબ કહેવામાં આવે છે. આ નોડ્યુલ ફોર્મ કરવાને નોડ્યુલ ફોર્મ સ્વરૂપ ધારણ કરે છે, નોડ્યુલ બને છે ત્યારે જે આંગળીની મિકેનિઝમ હોય છે કે આંગળી આપણે વાળી શકીએ, સીધી કરી શકીએ, એમાં ડિસ્ટર્બ થાય છે, અટકે છે, દુખાવો થાય છે, એના ઉપર ઘર્ષણ લાગે છે, આપણે મુવમેન્ટ સહેલાઈથી નથી કરી શકતા.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે આંગળી વળેલી છે, વળેલી આંગળી છે અને નીચે લાલ કલરથી નોડ્યુલ ફોર્મ થયેલું છે. એટલે જે નોડ્યુલ બને છે, જે આપણે આગળ વાત કરી ફ્લેક્સર જે મસલ્સ છે, સ્નાયુના છેડા છે, ટેન્ડન અને જેને કવર કરે છે એનું લેયર છે, અને A1 પુલીમાં જે નોર્મલ મિકેનિઝમમાં ડિસ્ટર્બન્સ થવાથી પુલી થોડીક સાંકડી થાય છે. ટેન્ડન શીથ છે, ટેન્ડનને કવર કરે છે, સ્નાયુને પ્રોટેક્ટ કરે છે, એમાં પણ ફેરફાર થાય છે. જે ટેન્ડન શીથ છે એ થોડી ઇન્ફ્લામેશનમાં આવે છે, વીક પડે છે. એના કારણે જે સ્નાયુની મુવમેન્ટ છે એ આપણે સહેલાઈથી નથી કરી શકતા. આંગળી વળે છે પણ પછી આપણે અટકી જઈએ છીએ, અટકીને પછી આપણે સપોર્ટ લેવો પડે છે અથવા એવું લાગે છે કે કેમ લોક થઈ ગઈ છે, અથવા બીજા હાથની મદદથી પછી એને ધીરે ધીરે સીધી કરવી પડે છે. એ એકદમ એની જાતે જ સપોર્ટ વગર ઘણીવાર સીધી ન થઈ શકે, કારણ કે જે નોડ્યુલ બની ગયું છે ત્યાંથી અટકે છે. એટલે જે સીધી કરવા માટે જે સ્નાયુ સ્ટ્રેચ થવા જોઈએ એ અંદરથી સ્ટ્રેચ નથી થતા, એ અંદરથી સ્નાયુ રિલીઝ નથી થતા. એટલે આપણે આંગળીને ટેકા સાથે આપણે સીધી કરવી પડે છે. પાછી વળી જશે પણ પછી સીધી થવામાં જ એ લોક થઈ જાય છે, કારણ કે જે અંદરની મિકેનિઝમ છે, પુલીની મિકેનિઝમ છે, એ ડિસ્ટર્બ થઈ જવાના કારણે એ જે મુવમેન્ટ છે આપણે વચ્ચે અટકાવી અટકાવીને કરી શકીએ છીએ, લોક થઈ જાય છે અથવા આંગળી ભારી લાગવા માંડે છે, સોજો લાગે છે. આવનારા વિડીયોમાં એના કારણો, એમાં કઈ રીતનું ફેરફાર જોવા મળે છે, એમાં એની સારવાર વિશેની આપણે થોડીક વાત કરવાની છે. એટલે આ વિડીયોમાં આપણે ટ્રિગર થંબ અને ટ્રિગર ફિંગર, એટલે જે આંગળી આપણી અટકે છે, લોક થાય છે એટલે શું, એના વિશે થોડીક વાત કરી. આ વિડીયો સાંભળવા, જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.